જુનાગઢ જિલ્લામાં આજ સવારથી ભારે વરસાદ શરૂ થયો છે અને ખાસ કરીને ત્રણ તાલુકામાં ભારે વરસાદ નોંધાયો છે એમાં અને માં ત્રણ તાલુકા પૈકી પણ મેંદરડામાં સૌથી વધારે એટલે કે ત્રણસો ને ચૌદ જેટલો વરસાદ લગભગ સાડા બાર ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે અને બાકીના બે તાલુકા છે એમાં બસો mm એટલે કે 8 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે ભારે વરસાદની પરિસ્થિતિના લીધે જિલ્લામાં આરમબી સ્ટેટના નવ અને પંચાયતના નવ એવા નવ રસ્તાઓ જે છે એ ટોપિકના લીધે બંધ કરવામાં આવ્યા છે આ રસ્તાઓ છે એની પર પોલીસ બંદોબસ્ત પણ અમે ગોઠવ્યો છે સાથે સાથે એસટી વિભાગને પણ સૂચના છે કે આવા કોઈ પણ જે રસ્તા હોય ઓટોપી ત્યાંથી વાહન વ્યવહાર કરવો નહીં અને એમને પણ પોતાના છ જેટલા રૂટ છે એ બંધ કર્યા છે અત્યાર સુધીમાં અમે જે ડેમ ઓવરફ્લો થાય અને એના લીધે જે નીચાણવાળા ગામડા હોય એવા બાવન ગામડાઓને અમે એલર્ટ પર મૂક્યા છે જે વધારે અસરગ્રસ્ત વિસ્તારો છે ત્યાં તમામ શાળા કોલેજ અને આંગણવાડીઓ છે એને બંધ રાખવાની પણ સૂચના આપવામાં આવી છે માણાવદર જે વિસ્તાર છે એમાં વીજળી પડવાથી એક વ્યક્તિનું મૃત્યુ અત્યાર સુધીમાં રિપોર્ટેડ થયું છે ઉપરાંત મેંદરડા માણાવદર મંથલી કેશોદ આ અલગ અલગ જગ્યાઓથી જ્યાં પણ નીચાણવાળા વિસ્તાર છે ત્યાં પાણી ભરાવાની સ્થિતિ પેદા થઈ છે ત્યાંથી લોકોને શિફ્ટિંગની પણ અત્યારે જે છે કાર્યવાહી શરૂ છે અને માળાવદર અને મંથલી આ બંને તાલુકામાં કુલ પાંત્રીસ જેટલા ગામડા છે એ હાલ કટ ઓફ થયા છે તો આ વ્યવહાર ત્યાં થઈ શકતો નથી પરંતુ જેવો વરસાદ રોકાશે અને પાણી ઉતરશે એટલે આ ગામડા છે એ ફરીથી સંપર્કમાં આવી જશે આપના માધ્યમથી હું જિલ્લાના તમામ લોકોને ખાસ મારી વિનંતી છે કે સાવચેત રહે

સૌથી વધારે એટલે કે ત્રણસો ને ચૌદ એમ જેટલો વરસાદ લગભગ સાડા બાર ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે અને બાકીના બે તાલુકા છે એમાં બસો એમ એટલે કે આઠેક ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે આ ભારે વરસાદની પરિસ્થિતિના લીધે જિલ્લામાં આર એમ સ્ટેટના નવ અને પંચાયતના નવ એવા નવ રસ્તાઓ જે છે એ ઓવર ટોપિકના લીધે બંધ કરવામાં આવ્યા છે આ રસ્તાઓ છે એની પર પોલીસ બંદોબસ્ત પણ અમે ગોઠવ્યો છે સાથે સાથે એસટી વિભાગને પણ સૂચના છે કે આવા કોઈ પણ જે રસ્તા હોય ઓટો કે ત્યાંથી વાહન વ્યવહાર કરવો નહીં અને એમને પણ પોતાના છ જેટલા રૂટ છે એ બંધ કર્યા છે